ગુજરાતના ગામમાં 35 પોલીસ જવાનોનો એક મહિના સુધી પડાવ, 64 તોલા સોનું અને લાખો રૂપિયાની ત્રણ ચોરીનો ઉકેલાયો ભેદ. ઉઘરાણીએ જતો સ્પોર્ટ્સની દુકાનનો માલિક અને બે મિત્રો જ નીકળ્યા ચોર. બે તસ્કર મિત્રો, સોનું વેચનાર મિત્રને ઉગાડનારની ધરપકડ. રોકડા 15.50 લાખ, 47 તોલા સોનું, બાઇક 5, મોબાઈલ મળી કુલ 45.77 લાખનો મુદ્દામાલ રિકવર. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પેરોલ ફર્લો સ્ક્વોડના 35 જવાનોએ પાલેજ પંથકના બે ગામોમાં એક મહિના સુધી પડાવ નાખી 64 તોલા સોનું અને લાખો રૂપિયા રોકડાની ત્રણ ગરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ટંકારિયા તથા કંબોલી ગામે બે રહેણાંક મકાનમાં 64 તોલાથી વધુ સોનું અને લાખો રૂપિયાની થયેલ ગરફોડ ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી ચોરી કરનાર, સોનું પીગાળનાર અને વેચનાર સહિત ચાર આરોપીઓને કુલ કિંમત રૂપિયા 44.77 લાખના મુદ્દામાલ સાથે હિરાસતમાં લેવાયા છે. પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના કંબોલી ગામે માર્ચ મહિનામાં ફરિયાદી તથા ઘરના સભ્યો સાંજે નમાઝ પઢવા ગયા હતા. તે સમયે મકાનની છતનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી સોનાની 20 તોલાની અલગ અલગ જણસો અને રોકડા રૂપિયા 3.5 લાખ મળી કુલ 13.98 લાખનો તસ્કરો હાથ ફેરો કરી ગયા છે. લાખોની આ ચોરીના 20થી 25 દિવસ બાદ એપ્રિલમાં ટંકારિયા ગામે પાદળિયા રોડ ઉપર લારિયા સ્ટ્રીટમાં ફરિયાદી તથા તેનો પરિવાર લગ્નમાં ગયેલો. દરમિયાન સાંજના 7થી 9:30 વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યા આરોપીઓ ઘરની ગેલેરીના દરવાજાને હોલ પાડીને લોક ખોલીને ઘરમાં પ્રવેશી 44 તોલા સોનાની અલગ અલગ જણસો અને રોકડા રૂપિયા 4,67,500 મળીને કુલ 22.60 લાખની મત્તાની ચોરી કરી હતી. બંને ચોરી સંબંધે પાલેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પાલેજ પંથકમાં વધતા ક્રાઇમ ગ્રાફને લઈને ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ સૂચના આપતા એલસીબી તપાસમાં જોતરાયું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર MP વાળાએ ટીમને સાથે રાખી કંબોલી તથા ટંકારિયા ગામે ગરફોડ ચોરીવાળી જગ્યાની વિઝિટ કરી હતી અને પ્રથમ માહિતીથી અવગત થઈને રૂટ ઉપરના CCTV footage, human source, technical surveillance વગેરે દિશાઓમાં તપાસ કરવા જરૂરી એક્શન પ્લાન તૈયાર કર્યો હતો. બંને ગામોમાં એલસીબી પીઆઈ અને સાથે પીએસઆઈડીએ તુવર, RK Torani સહિત ટીમ સાથે પેરોલ ફર્લો સ્ક્વોડ મળી 35 જવાનો જોડાઈ અવારનવાર કેમ્પ, સીસીટીવી ફૂટેજ એકત્રીકરણ, એનાલિસિસ, ખબરીઓનું નેટવર્ક એક્ટિવ કરી તપાસનો ધમધમાટ ચલાવાયો. શોધખોળ અને તપાસ વેળા પીએસઆઈ ડીએ તુવરને ટંકારિયા ગામે રહેતો જુનેદ ટીચુક અને તેનો મિત્ર મુબારક ભીમ બંને કંબોલી અને ટંકારિયા ગામની ગરફોડ ચોરીમાં સંડોવાયેલ હોવાની બાતમી મળી હતી. બંને શકમંદ મિત્રોને એલસીબી કચેરી ખાતે બોલાવી ઊંડાણપૂર્વકની પૂછપરછમાં તેઓએ જ ચોરીને અંજામ આપ્યાનું કબૂલ્યું હતું. છેલ્લા એકાદ વર્ષથી ટંકારિયામાં સ્પોર્ટ્સની દુકાન ચલાવતા જુનેદને સ્પોર્ટ્સના સાધનોનું બિલ લેવાનું બાકી હોય, જેથી કંબોલી ગામે બંને આરોપી મિત્રો અવારનવાર ઉઘરાણી માટે જતા. તેમણે એક મકાન જોયેલ જ્યાં સાંજની નમાઝ વખતે કોઈ ઘરમાં રહેતું ન હોય, જેથી તે મકાનની રેકી કરેલ અને ત્યારબાદ રમજાન માસમાં ટંકારિયા ગામે એક મકાનમાં ચોરી કરેલ. ત્યારબાદ એપ્રિલ મહિનામાં ટંકારિયા ગામમાં લારિયા સ્ટ્રીટમાં એક રહેણાંક મકાનના ઘરના બધા સભ્યો લગ્નમાં ગયેલ તે વખતે ઘરમાં ચોરી કરેલ. આ કંબોલી તથા ટંકારિયા ગામે કરેલ ચોરીમાંથી મળેલ રોકડા રૂપિયા અને સોનાના દાગીનાઓ આરોપી જુનેદે તેના મિત્ર હેમંત કપાડિયા ભરૂચવાળાને આપેલ. ચોરીનો મુદ્દામાલ વેચાણ રાખનાર આરોપીને ઝડપી પાડી તેની પૂછપરછ હાથ ધરતા તેને આ ચોરીનો માલ મોતી બંગાલી નામના વ્યક્તિ પાસે પીગાળી અલગ અલગ ઓળખીતા સોનીઓને ઘરનું સોનું હોવાનો વિશ્વાસ આપી લગડીઓ બનાવી વેચેલ. ચોરીનો માલ પીગળાવનાર આરોપીને પણ ઝડપી પાડી આરોપી હેમંત કાપડિયા પાસેથી સોનાની રણીઓ ખરીદનાર સોનીઓને બોલાવીને 47 તોલા સોનું, રોકડા રૂપિયા 15.50 લાખ, બાઇક, ડ્રીલ મશીન, 5 મોબાઈલ મળી 45.77 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. આ અંગે ડીવાયએસપી સીકે પટેલે પત્રકાર પરિષદ યોજી તમામ માહિતી આપી હતી. Reporter Azhar Pathan, Satyaday news, Bharuch.
આજથી થોડા સમય પહેલાં ભરૂચ જિલ્લાના પાલેજ પોસ્ટે હદની કંબોલી ગામે તથા પાલેજ પોસ્ટે હદના ટંકારિયા ગામે બે અલગ અલગ સમયે ઘરફોડ ચોરીના બે બનાવો બનેલા. એમાં કંબોલી ગામે જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના તથા રોકડ રકમ મળી રૂપિયા 14 લાખ જેટલી મતા ચોરીમાં ગયેલી અને ટંકારિયા ગામમાં જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના અને રોકડ રકમ મળી 22.5 લાખ રૂપિયા જેટલી મતા ચોરીમાં ગયેલી. બંને ચોરીના ગુનાઓના ભેદ ઉકલવા માટે પ્રારંભથી જ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ તથા એસઓજીની ટીમ તથા પાલેજ પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો દરેક દિશામાં તપાસ અર્થે લાગેલી. તપાસ દરમિયાન ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ અને એફએસએલની પણ મદદ લેવામાં આવેલી, ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવામાં આવેલી અને બાતમીદારોનો પણ સહકાર મેળવવામાં આવેલો. આ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MP વાળાના માર્ગદર્શન હેઠળ એમના સ્ક્વોડમાં કામ કરતા એલસીબીના પોસાઈ શ્રી તુવરને બાતમી હકીકત મળેલી કે આ જે બે બનાવ બનેલા છે ઘરફોડ ચોરીના, એમાં ટંકારિયા ગામના એક જુનેદ અને બીજો મુબારક ભીમ, એ બે નામના ઈસમોએ મળીને આ ચોરી કરેલી છે. તો એ બાતમી હકીકત આધારે આ જુનેદ અને મુબારક ભીમને ટંકારિયા ખાતેથી લાવીને એલસીબી કચેરીએ ખાતે લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી. ઊંડાણપૂર્વકની પૂછપરછના અંતે તેઓએ આ બંને મળીને આ બંને ચોરીની, બંને ઘરફોડ ચોરીને અંજામ આપેલા હોવાની કબૂલાત કરવામાં આવેલી. ત્યારબાદ એમની બંનેના ઘરની ઝડતી કરતા બંનેના ઘરમાંથી અલગ અલગ રીતે રૂપિયા 15.5 લાખ રૂપિયા જેટલા રોકડ માતબર રકમ મળી આવેલી અને એ જે રોકડ રકમ છે એમને જુદી જુદી જગ્યાએ આ સોનું વેચેલું, વેચીને સોનાના દાગીના વેચીને મેળવેલી હોવાની પણ કબૂલાત કરતા એ 15.5 લાખ રૂપિયા રોકડ ગુનાના કામે કબજે કરવામાં આવેલી. અને જે જુદી જુદી જગ્યાએ એમણે જે વેચેલા હતા એમાં એક મોતી નામનો બંગાળી સોનાનો કારીગર છે, એના પાસે એક હેમંત કાપડિયા નામના આ બંને આરોપીઓના મિત્ર મારફતે આ મોતી પાસેથી આ સોનાનો મુદ્દામાલ પીગળાવી નાખેલો હતો. તો એ જે પીગળાવી નાખેલો મુદ્દામાલ હતો એ પૈકી 47 તોલા જેટલો સોનાનો મુદ્દામાલ પણ આ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે. બંને આરોપીઓને પાલેજ પોલીસ સ્ટેશનના ગુનાના કામે અટક કરવામાં આવેલા છે અને તેમની સાથે જે મદદમાં હતા કે જે આ સોનાનો દાગીનો સાચવી રાખે, સોનાના દાગીના સાચવી રાખવામાં અને પીગાળવામાં મદદ કરેલી હતી એવા હેમંત કાપડિયા અને મોતી બંગાળી, એ બંનેને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલા છે. આજે આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને એમના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરવામાં આવેલી છે અને આ સિવાય પણ એમના પાસે સાથે બીજા કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ, તેમજ આ સિવાય બીજા કેટલા ગુના કરેલા છે આ લોકોએ આ પ્રકારના, એ દિશામાં પૂછપરછ હાથ ધરવા માટે એમના રિમાન્ડ મેળવવા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.